હે તારે પૈસાનો પાવર, મારું ગોમમાં ગરીબ ઘર. તારે પૈસાનો પાવર, મારું ગોમમાં ગરીબ ઘર. તમે ડોલર વાળા ને અમે ડેરો વાળા.
આ હારા જંગલી જોઈ હારા તો બહુ બીક લાગે.
ભૂત ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભૂત આવ્યું. હાલો, અરે ભૂત આવ્યું. મારે જોવું પડશે. જતું રહ્યું. ઓહો, હવે જોવું સાહેબ, કોઈ જોતું ખરું તો કશું હંતાઈ ગયું કે આ વાડીમાં જોવું પડશે મારે. યાર, ભૂત તો આ રહ્યું, ભૂત આ રહ્યું. હાલો હાલો, ભૂત હારું ભાવ તો જવું હવે. હવે મારે ભાવ વાત બાર કરી પછી.
અરે આ મારું હારું પેલું ભૂત જોયું હે ને, પણ હારું દેખાતું નહીં. જોવા જવું પડશે મારે.
અરે આ મારું હારું પેલું ભૂત જોયું હે ને, પણ હારું દેખાતું નહીં, જોવા જવું પડશે મારે. ગદુભાઈ, તમે કશું જોયું?
હમ ભાવ ભાઈ, મેં ભૂત જોયું, મારા ખાટલા ભૂત આવ્યું હતું.
તમે એ જોયું હવે તા તમે એ આચકલું.
હા, મેં સાચું જોયું, હું ઘુમાઈ ઉઠી ગયો.
એ ગદુભાઈ, તમે જે વાત કરો, મેં ભૂત જોયું ને તો મારે તો ફફડાટ વધી ગયો, બોલો.
હમ
અને
મને મને એકી એવું કરી ગયો ભૂત, મેં જોયું ને ભાઉભાઈ, તે એવું મારા ખાટલા તમારા ઘેર હું આવ્યો આઈ કાઢ તા મેં જાત મેં જાતે ભૂત જોયું
એવું? હા, હવા હા હવા તા હું એટલે જ આવ્યો તા, હું જોવા જ આવ્યો. હો, મારે તો ફફડાટ, હું તો હારા જોવા આવ્યો ત્યાં હારા ચીબત જઈ એ મને નહીં ખબર. હું તો હારા નામ દે, ભગવાનનું નામ દીધું.
તોય બધા બી લઈ વારે આવતો હું તમે ઘેર આવતો હતો.
એવું એવું તા મેં મેં તા મને બીવડાવ્યું.
હવે શું કરવાનું હવે ભૂતનું?
હવે શું આપણે શું કરીએ ગદુભાઈ, ખબર?
હા
આ પેલા બહુ ભાઈ હે ને, એ ભૂતને નહીં માનતા, એટલે આપણે એમના તો જઈએ, એમને બતાવીએ રિયલી.
હા હા તે ભાવ ભાઈ આપણે એવું કરીએ.
હા, હેડો જઈએ તો, હેડો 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 હેડો.
હા એવું કરીએ. હેલો હા હેલો
એ માનતા નહીં ને એટલે હેડો ને, ભમાભાઈનું ઘર હવે નજીક જ આવી ગયું, આ જવા આવ્યું.
હા હવે ભાવભાઈ
હવે એમને બતાવીએ પણ આપણે કે ચો હવે એ નહીં માનતા.
હવે પણ એવા પણ એવા ભૂતને માનતા જ નહીં હેવાય, એટલે આપણે હાથો હવે જણાવી યાર.
હા, એટલે જ હવે આ ફેરે બતાવીએ એમને.
હવે
અને બાબા કયો અને ભૂત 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 ભૂત. હાશ, અવાજ આવી જતું રહ્યું. અવાજ આવી જોઈ. હાશ, લાવવાનું એ ફેર જોઈ આવું. કશું હારું ભૂત ભૂત હારું હક નહીં. હારું, મને આજે કેમ આવું લાગ્યું? કોઈ દાડો નહીં આવું લાગ્યું. તપાસ કરવી પડશે. હારા, હું તો બીતો નહીં, આજે હારા બી વિડાઈ જાય આવું.
જોવું જ પડશે આજ તો. આ તો એ નહીં હું નહીં, પણ ભાવા ભાઈ ને ગદુભાઈ બોલી આવું તો એ ત્રણ સાથીદારો તો આમ સારું રહેશે. હું આપવા જ ગયો ને એટલો વાંધો નહીં, હું આપવા જાઉં. બસ બસ કટું થાય ને. હારું બાબુભાઈ ગદુભાઈ તો જવું પડશે મારે.
અલ્યા ભમાભાઈ તા અમે
અલે યાર, તમે તો અહીં આયા?
એટલે આ ભમાભાઈ આ
એ હું તમારે તો જ આવતો હતો.
હા, હું અમે તમારા જોડે જ આવતા.
અમે તમે જોયા હતા.
આ ભગવાન હારા, હું તારા ભૂત બીવડાયો ને એવો, અને હું બીવ્યો ને એવો, માર તો મૂતર છૂટી ગયું.
મારા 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 પેશાબ ઊંઘી તો એકી કરી ગયો.
ભાવ તમે ભાઈ તમારે તો આવ્યું.
હવે તો અલ્યા માર તો માર તો આયો તો તો એટલે તો હમણાં ગદ.
ના ભાવભાઈ,
આપણે ભાવાભાઈ હે ને, આપણે ભૂતની તપાસ કરીએ.
હા, હવે તપાસ તો કરવી જ પડશે.
હા ભાવભાઈ,
હવે એ સાચી વાત.
કેમ કે હારું આ આ ભૂત નહીં,
હવે
હવે
હવે ભાવભાઈ, હા એવું
આ મોહન જ આપણને
હવે
લાગે છે.
બીવડાવવાનું કાવતરું હે.
હા બીજા કાકા ભાવભાઈ ઘેર આવ્યું,
હવે એ સાચી વાત.
હા, અને મારા ઘેરે આવ્યું.
મારા ઘેર આવ્યું, હા તમારા ઘેરે આવ્યું, પણ તમે ના માનતા હતું.
ભમાભાઈ ઘેર આયા.
હા,
સાચી વાત.
હા
હવે
મને હારું એવું લાગતું હતું એટલે
હા હા
ભવાભાઈ પણ માનતા નથી
હા
હારા મને હારા તો
તમે યાર.
હવે હવે આપણે તપાસ
ફફડા વસુ કે હું શું કરું?
પણ તમે જોયું ને?
ક્યાંથી કરીએ ભૂતની?
આપણે તપાસ કરીએ.
હવે
કરીએ, જરૂર કરીએ આપણે તપાસ.
હા, આપણે ભાઉભાઈ તો આવ્યું તું પેલું,
હવે મારે મારે યાદ
હવે
એ બાજુ તપાસ ચાલુ કરીએ, કદાચ
આવ્યું હતું પેલા. હવે હા
ભાઈ ભાવભાઈ
એ બાજુ મળી જાય.
હવે હવે
ભાવભાઈ માં તો આયા, પણ માં તો પાછું ઊંઘે તો ખાટલામાં અને માં તો આવી પાવું આવી ભૂત આવ્યું.
હા, એવું એવું.
હવે ભાવભાઈ,
હા, તો આપણે તપાસ એ બાજુ કરીએ.
હા હા હા
હેડ,
હવે હેલો
યાર.
આ તો ભાવાભાઈ હે ને, આ તો ભૂતને જો ને પકડી જ પાડવું હોય.
હા હા હા
ભાઈ, આ તો આ તો ભૂતને પકડવું સાવ થોડું.
આ તો પકડી જ પાડવું હોય, પકડી જ પાડવું.
હવે સાચી વાત હો ગદુભાઈ.
ભાવભાઈ, હા મને જાય, મને ઊંઘા આખી નહીં ઊંઘી આવે.
હવે મને એ ઊંઘવા નહીં દીધો
મને આ તો ને કોઈ દાડો નહીં થયું ને આજે આવું થયું.
મને મારા ત્યાં મારા કોઈ દાડો આખું કોઈ ઘેર ના હોય ને તો એ ઘેર ઊંઘે ઊંઘાવું.
હા, એવું
અને આ તો મને ભૂત આ આ તો મારા થઈ પણ
તે આમ તો હવે આજે હું એકલો જ નહીં.
હારા આજ તો મને પણ તમે તો જોવો તો મારે તો ઘેર આવીને ગોદર્યો ક્યાંથી લે.
અલ્યા ભમાભાઈ, તમે શું વાત કરો?
પણ મારા
મારે ઘેરે એવું કર્યું, તમારે ઘેર તો એવું કર્યું.
મારો ખાટલો આમ આમ લાતો મારતો તું ભાઈ,
મારે તો આખી ગોદરી લઈ લીધી મારી તો, પણ રહેવાતું જ નતું ભમાભાઈ,
માર તો હારા ઊંઘવા જ નહીં દીધો મને તો.
એટલે
શું કરું?
એવું
હા,
આ તો ભૂતને પકડી યાદ.
આજ તો પકડીએ, ઊભી રહો બંધ.
હવે ઉભો રહ્યો કાંઈ.
લે હારું ભૂત તો આવી ગયું. લે
હોવે લે,
આ
અલી આઈ આ
ઓ લે, આજ
ભમાભાઈ, આ ભૂત તો આ
બે આઈ
હતું.
રહ્યું, આ બે
આ બે આઈ
અલે આજ હતું.
અહીં હતું, આ
જો
હવે હવે
ભાઈ ભૂત હતું.
આઈ આવું જ આવું જ આજ હતું,
હવે આજ હતું, મેં આજ જોયું હતું.
ભાવભાઈ, આ એ ભૂત હતું, અહીં હતું,
આવું જ હતું, આવું જ
હવે
આવું જ હતું ભૂત.
આવું જ આજ.
હવે આજ હતું.
હવે
હવે એ જ એ જ, એ જ.
આજ ભૂત. એ જ.
હવે હવે.
આજ આજ ભૂત આવું જ, આજ બેહર્યું એ જ ભૂત. આવું જ જો, આવું જ, આવું જ, આજ ભૂત,
અલે ભમાભાઈ, આ જ હતું.
ભાઈ, આ ભૂત હતું.
અલે ભમાભાઈ, આ
આજ ભૂત, આજ આજ
ભમાભાઈ, કાળુભાઈ, આ ભૂત, આ ભૂત, આ
જો. ભમાભાઈ, જોવો તમે આ ભૂતને
આજ ભૂત.
ભૂતને જોવો તમે.
જોવો ખાલી.
તો મિત્રો, અમારી ચેનલની વાત કરીએ તો આઈ શ્રી ખોડિયાર ગ્રુપ કરોલી છે. તો મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો કોમેન્ટ કરવાની તો ભૂલતા જ ના.
અને કોમેન્ટ કરજો. જય માતાજી, જય માતાજી.
જય માતાજી.